ભોજન કરવાનો યોગ્ય સમય કયો? શું આપ ભોજન કરવાનો યોગ્ય સમય જાણો છો? લંચ અને ડિનર સંબંધિત આ નિયમોને પાળશો તો જીવનભર રહેશો ફિટ. જો તમે સ્વસ્થ અને લાંબુ આયુષ્ય જીવવા માગતા હોય તો આજથી જ જીવનમાં ભોજન સાથે જોડાયેલા આયુર્વેદિક નિયમો અપનાવો. માત્ર માણસો જ નહીં, પરંતુ પ્રાણીઓ પણ ખોરાક ખાય છે. પરંતુ જો કોઈ એમ કહે કે આજના સમયમાં પ્રાણીઓ ખોરાકની બાબતમાં માણસો કરતાં વધુ હોશિયાર છે, તો તમને આ સાંભળીને નવાઈ લાગશે અને કદાચ ખરાબ પણ લાગશે કે આધુનિક શિક્ષિત માણસની સરખામણી પ્રાણીઓ સાથે કેવી રીતે થઈ શકે. પરંતુ આજની જીવનશૈલીનું સત્ય એ છે કે માણસો ખોરાક સાથે જોડાયેલા નિયમો ભૂલી ગયા છે અને તેના કારણે મોટા ભાગના લોકો બીમાર રહેવા લાગ્યા છે. આયુર્વેદ અનુસાર ખોરાક સાથે જોડાયેલા નિયમો શું છે તે આજના આ વિડીયોમાં આપણે જાણીશું. શું છે ભોજન કરવાનો આયુર્વેદિક નિયમ? 1. આપણા શરીરની ખામીઓ અનુસાર ખોરાક પસંદ કરો. આયુર્વેદમાં ત્રણ દોષો સ્વાસ્થ્ય માટે આભારી છે. તેઓ વાત, પિત્ત અને કફ તરીકે ઓળખાય છે. તમારા શરીરમાં જે દોષનું વર્ચસ્વ છે તેને સંતુલિત કરવા માટે એવો ખોરાક ખાઓ જે શરીરમાં કુદરતી ઉણપને પૂર્ણ કરે. જો તમારા શરીરમાં હવાનું પ્રમાણ વધુ હોય, એટલે કે તમને ગેસ વધુ રહેતો હોય, તો તમારે તમારા આહારમાં ઘી, દૂધ, ગોળ, તાજા મીઠા ફળો અને સૂકા ફળોનો સમાવેશ કરવો જોઈએ અને તેને દરરોજ ખાવા જોઈએ. 2. જો તમારા શરીરમાં પિત્ત દોષ વધુ હોય, એટલે કે તમને વધુ ગરમી લાગે, છાતીમાં બળતરાની સમસ્યા હોય, એસિડિટી વારંવાર થતી હોય, તો તમે ડાયટમાં કાકડી, લીંબુ, આમળા, કેળા, ફુદીનો, દાડમ, લીલા પાન પણ ઉમેરી શકો છો. તમારા ખોરાકમાં વધુ શાકભાજી વગેરેનો સમાવેશ કરો.
3. શરીરમાં કફ દોષ વધારે હોવાને કારણે શરીરમાં ભારેપણું આવે છે. ઊંઘ ન આવવાની અને સતત થાકી જવાની સમસ્યા થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે તે વસ્તુઓનું સેવન કરવું જોઈએ જે શરીરને હળવું રાખવામાં મદદ કરે. ઉદાહરણ તરીકે રેસાવાળા શાકભાજી અને ફળો, પાઇનેપલ, પપૈયું, ચીકુ, પેર, જામફળ, લીલા કઠોળ વધુ ખાઓ. ડ્રાય ફ્રૂટ્સ અને ખાસ કરીને મખાના અને બદામ ખાઓ. ભોજન કરવાનો યોગ્ય સમય કયો છે? સ્વસ્થ રહેવા માટે તમારો દિવસ સૂર્યોદય પહેલાં શરૂ થવો જોઈએ. સવારનો નાસ્તો 7થી 8ની વચ્ચે અને બપોરનું ભોજન 1થી 2 વાગ્યાની વચ્ચે કરો. રાત્રિ ભોજન કોઈ પણ સંજોગોમાં 8 વાગ્યા સુધીમાં લેવું જોઈએ. સૂવાના ઓછામાં ઓછા 2 કલાક પહેલાં રાત્રિનું ભોજન કરો. નાસ્તો બપોરના ભોજનના 2 કલાક પછી અને લંચ અને ડિનર વચ્ચેના સમયમાં કોઈ પણ ફળ અથવા સલાડ વગેરે ખાઓ. ખોરાક સાથે કાચું સલાડ ન ખાઓ, એટલે કે કાચી ડુંગળી અને લીલા મરચાં ઉપરાંત કાકડી વગેરે ખોરાક સાથે ન ખાઓ. ભોજન સાથે અથવા તરત જ પાણી પીવું જોઈએ નહીં. જો જરૂર હોય તો એક ચુસ્કી પાણી પીવું અથવા જો વધારે પીવું હોય તો નવશેકું પાણી પીવું જોઈએ.